રૂપાલાના વિવાદિત નિવેદન પર ક્ષત્રિય સમાજને માફી નહીં પરંતુ ટિકિટ રદ કરવાની માંગ પર અડગ છે. ત્યારે GSTV સાથે રાજકોટના ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ વાતચીત કરી કહ્યું, અમારી એક સૂત્રીય માંગ છે કે ભાજપ રૂપાલાની ટિકિટ પરત લે અથવા રૂપાલા લોકસભાની ચૂંટણીની ઉમેદવારી પાછી ખેંચે. આ સાથે જ પીટી જાડેજાએ સ્પષ્ટ કર્યું કે જો ઉમેદવારી પાછી નહીં ખેંચાય તો ક્ષત્રિય સમાજ અત્યારે પોસ્ટર લગાવે છે, જિલ્લામાં આંદોલન કરે છે, બાદમાં મહા આંદોલન કરશે અને રૂપાલા ટિકિટ પાછી ખેંચાય તો જ માફી મંજૂર છે.
અમદાવાદ ગોતા ખાતે મળેલી બેઠકને લઈ આપણી સાથે પીટી જાડેજા સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. શું કહો સાહેબ, બેઠક મળી, કયા પ્રકારની ચર્ચા બેઠકમાં?
બેઠકમાં બે જ ચર્ચા થઈ. એ લોકોએ માફી આપવાનું અમને જણાવ્યું. જે સરકારમાંથી નવ ક્ષત્રિય અગ્રણીઓ આવ્યા હતા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા સાહેબ, પ્રદીપસિંહ, જયદ્રથસિંહ, બળવંતસિંહ રાજપૂત, ધર્મેન્દ્રસિંહ, હિરેન્દ્રસિંહ, મહેન્દ્રસિંહ, એવા દસ આગેવાનો આવ્યા હતા. એને એ વાત કરી અને અમે આ વાત કરી કે પરસોત્તમભાઈની ટિકિટ કેન્સલ થાય એ ક્ષત્રિય સમાજની માંગ છે, એનાથી વિશેષ અમારે કોઈ ચર્ચા કરવી જ નથી. અમને ઘણા બધા મનાવવાના પ્રયાસો કર્યા, પણ અમે કોઈ પ્રયાસો સાંભળ્યા જ નહીં. એક જ વાત બધાની, અમે જેટલાએ રજૂઆત કરી, બાણું સંસ્થાના બધા અમે હોદ્દેદારો હતા, એ મુદ્દો એક જ હતો બસ, અને ક્ષત્રિય સમાજનો મુદ્દો હતો. અમે એને વાચા આપી છે અને અમે એનું પ્રતિનિધિત્વ કરીએ છીએ.
આગામી કાર્યક્રમ શું રહેશે આપનો?
આગામી કાર્યમાં સરકાર નહીં માને ને ફોર્મ ભરાવશે ત્યાર પછી બધા કાર્યક્રમો એવા રહેશે, પણ ડિસિપ્લિન અને સંસ્કારની સાથે અને કાયદો હાથમાં નહીં લે એની ખાતરી હું આપી શકું. પણ અત્યારે તો કાર્યક્રમ અમારા ચાલુ જ છે. ઘરે ઘરે પત્રિકા લગાડવાનું, ગામે ગામ બેનર લગાડવાનું, બરાબર છે. મહા આંદોલનની તૈયારી રૂપે તાલુકામાં સંમેલન, જિલ્લામાં સંમેલન, કાલે ભાવનગરમાં થયું, સુરેન્દ્રનગરમાં, રાજકોટમાં, જામનગરમાં, એમ બધા જિલ્લાઓમાં સંમેલન થશે અને પછી મહાસંમેલનની અમે તારીખ આપશું.
રાજકોટ સિવાય કોઈ ગુજરાતમાં અન્ય સીટ પરથી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ આપવામાં આવે તો ક્ષત્રિય સમાજ સાથે રહેશે કે અવગણના કરશે?
ના, બિલકુલ નહીં. એક જ મુદ્દાની વાત છે, એની કેન્સલ ટિકિટ થવી જોઈએ. પછી એને રાષ્ટ્રપતિ બનાવે તો વાંધો નથી, રાજ્યપાલ બનાવે તો વાંધો નથી, ટિકિટ એની કેન્સલ થવી જોઈએ, બસ એક જ મુદ્દો ક્ષત્રિયની માંગ છે અને તો જ એને માફી આપવામાં આવે. પોતાની ટિકિટ પાછી ખેંચી લે અથવા સરકાર પાછી ખેંચી લે તો એ માફી મંજૂર છે.
ઓકે, બિલકુલ મહત્વની વાત છે કે ક્ષત્રિય સમાજ પોતાની માંગ ઉપર અડગ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજની એક જ માંગણી જોવા મળી રહી છે કે તેમને ઉમેદવારી જે છે તે રાજકોટ પરથી પરત લેવી પડશે. કેમેરા પર્સન સૌરાલી સાથે જતીન બારોટ, GSTV.